જય માતાજી મિત્રો, આજે આપણે માવા કે ખાંડની ચાસણી વગર જ ટોપરા પાક બનાવીશું, જે એકદમ સરળ રીતે તમારો બની જશે. તેની માટે મેં અહીંયા ફૂલ ફેટ 3 કપ જેટલું દૂધ લઈ લીધું છે. તો તેને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે અને વચમાં વચમાં આવી રીતે હલાવતા રહેવાનું, જેથી કરીને આપણું દૂધ નીચે બેસે નહીં. તો એક ઉભરો આવી ગયો તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી નાખીશું અને આવી રીતે આપણે આજુબાજુ જે મલાઈ ચોંટી જાય તેને પણ કાઢતા રહેવાનું. તેમાં હવે આપણે 1/4 ભાગ જેટલી ખાંડ એડ કરી દઈશું. હવે તેને આપણે વચમાં વચમાં હલાવતા રહીશું અને તેને દૂધને આપણે ઉકાળી લઈશું. આપણું દૂધ અડધું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું. તો આપણું દૂધ એકદમ અડધું થઈ ગયું છે અને તમે જોશો તો તે થોડું ચિકાસ પડતું થઈ જશે, ચીકણું ચીકણું લાગશે. તમે હાથમાં આવી રીતે ચેક કરશો તો મીન્સ કે આપણે સરસ રીતે દૂધ પાકી ગયું છે, ઉકળી ગયું છે. તો હવે તેમાં આપણે 3 કપ જેટલો સૂકું ખમણ નાખી દઈશું અને બધાને આપણે હવે ગેસની ફ્લેમને આપણે ધીમી રાખીશું અને બધાને આપણે એક કન્ટિન્યુઅસલી હલાવતા રહેવાનું અને 1 ચમચી આપણે એલચીનો ભૂકો એડ કરી દઈશું અને આપણે તવીમાં ચોટે નહીં ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે. તવીમાં ચોટતું બંધ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવવાનું. હવે છેલ્લે આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. બધાને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે ટોપરા પાક રેડી થઈ ગયો છે તે ચેક કરવા માટે આપણે થોડું ડીશમાં કાઢી લેશું અને તેનું આપણે લાડવા જેવું વાળીશું, ગોળ વાળીશું. જો તમારો બંધાઈ જતું હોય તો મીન્સ કે તમારો ટોપરા પાક રેડી થઈ ગયું છે. અને આવી રીતે જો તમારે બંધાય નહીં તો તમે ધીમા તાપ ઉપર થોડી વાર તેને હલાવી લેવાનું. તો આપણો ટોપરા પાક રેડી છે, તો તેને આપણે થાળીમાં પાથરી દઈશું, તેને સેટ કરી લેશું અને ઉપરથી આપણે બદામ અને પિસ્તાની કતરણે નાખી દઈશું અને તેની ઉપર પણ આપણે થોડો તવીથાને આવી રીતે લગાવી લઈશું, જેથી કરીને આપણે સરસ રીતે ટોપરા પાકમાં તે બેસી જાય. તો 3થી 4 કલાક તેને આપણે ઠંડો પાડવા દેવાનું છે અને પછી તેમાં કટ કરી લેવાના છે. તો આપણો ટોપરા પાક રેડી થઈ ગયો છે. એકદમ સરળ રીતે તમારો આ ટોપરા પાક રેડી થઈ જશે, બધાને ખૂબ જ પસંદ આવશે. અને જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.